હિન્દુ ધર્મમાં જે કાર્યથી બીજાને દુઃખ થાય, તકલીફ થાય કે નુકસાન થાય તેને પાપ કહે છે, અને જે કાર્યથી બીજાને ફાયદો થાય, બીજાનું સારું થાય એને પુણ્ય કહે છે. અજાણતા કરેલું પાપ પ્રાયશ્ચિત કરીને ક્ષમા લેવી લઈ શકાય છે, પણ જાણી જોઈને કરેલા પાપમાંથી બચવું ખૂબ જ અઘરું અને મુશ્કેલ છે. ત્યાગ વગરની પૂજા હોય, ચરિત્ર વગરનું જ્ઞાન હોય કે કમાયા વગરનું ધન એ પાપ કહેવામાં આવે છે. ટૂંકમાં હિન્દુ ધર્મમાં પાપ અને પુણ્યનું ખૂબ જ મહત્વ છે. ગીતામાં પણ આ વિશે કહેવામાં આવ્યું છે. ગીતાનો adhyaya પાંચ, કર્મ સંન્યાસ યોગ, shlok પંદરમો. ન આદતે કસ્યચિત પાપમ ન ચ એવં સુકૃતમ વિભુઃ અજ્ઞાનેન આવૃતમ જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતવઃ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો પરમેશ્વર કોઈના પાપ કે પુણ્યને ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનતાના મોહને અથવા અજ્ઞાનતાને કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. બીજા શબ્દોમાં જો કહીએ તો સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે, ન કોઈના શુભ કર્મને, પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, એનાથી જ બધા જ અજ્ઞાની માણસો મોહને પામે છે. આગલા શ્લોકમાં ભગવાને કીધું કે ભગવાનને કર્મ, કર્મનો ત્યાગ, કર્મના ફળો સાથે કોઈ પણ જાતનો સંબંધ નથી. એ જ રીતે જો આ કર્મોના ફળમાં શુભ અશુભ કે પાપ કે પુણ્ય જો મળતું હોય તો શું ભગવાનને એની સાથે સંબંધ છે? એ વાત એની આ વાત આ શ્લોકમાં કરી છે. આગલા શ્લોકમાં જોયું કે ભગવાન કોઈના કર્તૃત્વ, કર્મ અને કર્મફળના સંયોગની રચના નથી કરતા, એટલે તો પછી કર્મમાં ફળભાગી ના હોય, એટલે ભગવાન કોઈના પાપ કર્મ કે પુણ્ય કર્મમાં પણ ભાગીદાર ન હોય, એના વિશે આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે ભગવાન કોઈ પણ પાપ કે પુણ્યશાળી કર્મો માટે ઉત્તરદાયી હોતા નથી. ભગવાનનું કાર્ય ત્રિવિધ પ્રકારનું છે. એક, તેઓ જીવાત્માને કર્મ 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 કરવા માટે શક્તિ આપે છે, પ્રદાન કરે છે. બીજું, એકવાર શક્તિ પ્રદાન થયા પછી જ્યારે આપણે કર્મો કરીએ છીએ ત્યારે તે તેઓ આપણા કર્મોની નોંધ લે છે. અને ત્રીજું, તેઓ આપણા કર્મો પ્રમાણે ફળ પ્રદાન કરે છે.
પ્રત્યેક જીવાત્મા તેના ઈચ્છા સ્વાતંત્ર્યની કવાયતને આધારે સત્કર્મ કે દુષ્કર્મ કરવા સ્વતંત્ર હોય છે. આ ઈચ્છા સ્વાતંત્ર્ય સૃષ્ટિના નાટકનો આધાર છે અને તે અસ્તિત્વમાં રહેલા જીવાત્માઓની ચેતનાના વૈવિધ્ય ઉત્તરદાયી છે. ભગવાનનું કાર્ય આપણે જોઈએ તો ક્રિકેટ મેચના એમ્પાયર એટલે કે નિર્ણાયક સમાન છે. તે તો નિર્ણય માત્ર જાહેર કરે છે. ચાર રન, છ રન, હિટ વિકેટ, એલબીડબલ્યુ કે બોલ્ડ કે એલબીડબલ્યુ. એમ્પાયરનો જે નિર્ણય હોય એ ફાઇનલ છે. એના માટે એમ્પાયરના ક્રિકેટમાં એમ્પાયરના નિર્ણય માટે એને દોષી કરવામાં માનવામાં આવતો નથી, કારણ કે એમાં પાપ અને પુણ્ય એટલે કે હાર અને જીત બે ટીમની થાય છે. ભગવાન તો ન્યુટ્રલ છે, એ એમ્પાયરિંગ કરે છે. કારણ કે તેમના રહેલા ભગવાનના રહેલા નિર્ણયને આધારે માણસનું કૌશલ્ય પ્રદર્શન કેવું છે એ જોવા મળે છે. ક્રિકેટમાં પણ બે ટીમોનું કૌશલ્ય પ્રદર્શન કેવું છે એવું જોવા મળે છે. અહીં ભગવાને વિભુ શબ્દ વાપર્યો છે. વિભુ શબ્દ એટલે કે વિભુ પદ સૌના હૃદયમાં રહેનારા અને જેઓ સમસ્ત જગતનું સંચાલન પોતાના સંકલ્પો વડે કરે છે તે સર્વશક્તિમાન સગુણ નિરાકાર પરમેશ્વરનું વાચક છે. અને સર્વવ્યાપી પરમેશ્વર કોઈના પણ પાપ અને પુણ્યને ગ્રહણ કરતો નથી એવું કહેવાનો પણ અહીં ભાવ છે. જો કે મનુષ્ય બધા જ કર્મોને તે પરમેશ્વરની શક્તિથી જ કરે છે. તે પરમેશ્વર જ બધાને શક્તિ, બુદ્ધિ, ઇન્દ્રિયો ઇન્દ્રિયો વગેરે તેમના કર્મ અનુસાર આપે છે. પણ ભગવાન આ લોકો વડે કરાયેલા કર્મોને ગ્રહણ કરતા નથી, અર્થાત ભગવાન પોતે તે કર્મના કર્મના ભોગતા પણ બનતા નથી. આ ભગવાન કોઈની સારી કે ખરાબ વસ્તુ પ્રવૃત્તિઓને સ્વીકારતા નથી. જેમ કે ન્યાયાધીશ છે જે ગુનેગારોના ગુનાને સ્વીકારતા નથી અને પીડિતોને વળતર આપતા નથી. ગુનેગારોને સજા આપે છે, પીડિતાને વળતર ન્યાયાધીશ આપે છે. તે જ પ્રમાણે સર્વોચ્ચ ભગવાન સાથે છે, કારણ કે ભગવાન અહીં ન્યાયાધીશ જેવું વર્તન કરે છે. એમને સજા જોડે કે પીડિતાને આપેલા વળતર જોડે કોઈ સંબંધ નથી. એવી રીતે પાપ અને પુણ્ય એ માણસનું છે, એને ભગવાનને એની સાથે કોઈ સંબંધ નથી. ભગવાન આમ ન્યાયાધીશ તરીકે જુઓ કે ક્રિકેટના એમ્પાયર તરીકે જુઓ, એ રીતે અહીં વર્તન કરે છે.
સામાન્ય રીતે આ શ્લોકમાં ભગવાન કહે છે કે કર્મફળના ભાગીદાર બનવાનું બે રીતે થાય છે. એક, જે કર્મ કરે છે તે પણ કર્મનો ભાગીદાર થાય છે અને બીજો બીજા દ્વારા કર્મ કરવામાં કરાવે તે પણ કર્મફળનો ભાગીદાર થાય છે. પરંતુ પરમાત્મા ન તો કોઈને કર્મ કરવાવાળા છે, ન કર્મ કરાવવાવાળા છે. આથી તે કોઈમાં પણ કર્મફળના ભાગીદાર થઈ શકતા નથી. સૂર્ય છે. સૂર્ય સમગ્ર પૃથ્વીને, દુનિયાને પ્રકાશ આપે છે. પ્રકાશ, આ પ્રકાશ સૂર્યપ્રકાશની અંતર્ગત મનુષ્યો પાપ અને પુણ્ય કરે છે, પરંતુ તે કર્મો સાથે સૂર્યને કોઈ પણ સંબંધ હોતો નથી, કારણ કે એ વ્યક્તિના છે. સૂર્ય ભલે પ્રકાશ આપે પણ માણસ પોતે પાપ કે પુણ્ય કરે છે, એટલે આ માણસના પાપ પુણ્યના કર્મોને સૂર્ય સાથે કોઈ સંબંધ નથી. એ જ રીતે પરમાત્મા તત્વ પાસેથી પ્રકૃતિ સત્તા મેળવે છે, અર્થાત સકળ સંસાર સત્તા મેળવે છે. તેની સત્તા મેળવીને પ્રકૃતિ અને તેનું કાર્ય સંસાર, શરીર વગેરે ક્રિયાઓ કરે છે. તે શરીર વડે થવાવાળા પાપ પુણ્યોનો પરમાત્મા તત્વ સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી, કારણ કે ભગવાને મનુષ્ય માત્રને સ્વતંત્ર સત્તા આપી રાખી છે. આથી મનુષ્ય તે કર્મોના ફળને ભાગીદાર પોતાને પણ માની શકે છે અને ભગવાનને પણ માની શકે છે. અર્થાત સઘળા કર્મો અને કર્મફળોને ભગવાનને તે પણ અર્પણ કરી શકે છે. જે ભગવાને આપેલી સ્વતંત્રતાનો દુરુપયોગ કરી કર્મોનો કર્તા અને ભોગતા પોતાને માની લે છે અને તેના બંધનમાં પડી જાય છે. તેના કર્મો અને કર્મફળને ભગવાન ગ્રહણ નથી કરતા. પરંતુ જે મનુષ્ય એ સ્વતંત્રતાનો સદુપયોગ કરી કર્મ અને કર્મફળ ભગવાનને અર્પણ કરી દે છે, કર્મના ફળથી પોતાને દૂર કરે છે, ત્યજી દે છે, તે મુક્ત થઈ જાય છે. તેના કર્મો અને કર્મફળો ભગવાન ગ્રહણ પણ કરી લે છે. અહીં ભગવાન કહે છે કે સામાન્ય જે કે કર્તા અને ભોગતા માનીને કર્મ કરવાવાળા સામાન્ય મનુષ્યોની વાત અહીં ભગવાન કહે છે. ભગવાન કહે છે કે સ્વરૂપનું જ્ઞાન બધા જ મનુષ્યોને સ્વયં સિદ્ધ છે, પરંતુ અજ્ઞાન દ્વારા આ જ્ઞાન ઢંકાયેલું છે. અજ્ઞાનના આવરણથી જીવ ભ્રમિત થઈ જાય છે અને ભ્રમણા ઉપર આધારિત જીવ સ્વપરાજય અથવા સ્વવિનાશક વિનાશક તરીકે કાર્ય કરે છે. સ્વપરાજયનો અર્થ એ છે કે તેઓ પોતાને નુકસાન પહોંચાડે છે. આત્મવિનાશક એટલે આત્મા એવી રીતે કાર્ય છે કે જેનું કારણ બને છે કે આત્મા તે માનવ શરીર ગુમાવીને નીચલામાં જાય છે, જેને હત્મા કહેવામાં આવે છે. એટલે આત્માનો હત્યારો. આત્મા લાંબા સમય સુધી આવા દુષ્કર્મોથી ખોવાઈ જાય છે. આ બધું અજ્ઞાનને કારણે થાય છે. અજ્ઞાન એ મનુષ્યને જુદી દિશામાં લઈ જાય છે, ખરાબ કર્મો કરવા લઈ જાય છે, પાપ કરવા લઈ જાય છે.
આપણે જોઈએ છે કે શિયાળામાં જ્યારે ધુમ્મસ છવાઈ જાય છે, ચારે બાજુ ધુમ્મસ છવાય છે, ધુમ્મસમાં રસ્તા ઉપર કશું દેખાતું નથી. માણસ ગાડી ચલાવતો હોય, ટુ વ્હીલર ચલાવતો હોય કે બસ ચલાવતો હોય, એને આગળ કશું દેખાતું નથી. એ ધુમ્મસને કારણે એ આગળ કે પાછળથી આવતી વસ્તુઓ જોઈ શકતા નથી અને આ ધુમ્મસમાં ઘણા અકસ્માતો થતા હોય છે. આ ધુમ્મસમાં માણસ એકબીજાને જોઈ શકતો નથી, એકબીજાના વાહનો પણ નથી દેખતા, એને કારણે ઘણા અકસ્માતો થતા હોય છે, એ આપણે જોઈએ છે. એ જ રીતે મનુષ્યના મન પર અજ્ઞાનતાનું આવરણ છે. એ ધુમ્મસ એ અજ્ઞાનતા છે. મનુષ્યના સર પર, મન ઉપર એ અજ્ઞાનતા એટલે કે ધુમ્મસનું આવરણ છવાઈ જાય છે. આ ધુમ્મસનું આવરણ એટલે કે અજ્ઞાનતા છવાઈ જવાથી અજ્ઞાની માણસો મોહને પામે છે. મોહને પામે છે એટલે અજ્ઞાનને કારણે એ મોહગ્રસ્ત બને છે, એ કર્મફળની આશા રાખે છે, એ પોતાને દુનિયામાં તમામ વસ્તુઓનો કર્તા માને છે. હું કંઈક કરનારો છું, હું કંઈક કરું છું, હું કરવાવાળો છું, મારા સિવાય કોઈ છે નહીં, મેં જ આ બધું કર્યું છે. એટલે એને કારણે, એ અજ્ઞાનતાને કારણે એ ભ્રમમાં ફેલાઈ જાય છે અને ભ્રમ માણસને, મોહ અને ભ્રમ એ માણસને નુકસાન કરે છે, એ માણસને પતનના માર્ગે લઈ જાય છે અને એમાં આ અજ્ઞાનતા માણસને એના બીજા સ્વરૂપમાં ફેરવતા રહે છે અને જન્મો જન્મો લીધા કરે છે અને જુદી જુદી યોનિઓમાં, નીચની યોનિઓમાં એ માણસ આ અજ્ઞાનતાને કારણે ફરતો રહે છે. ભગવાન કહે છે કે જ્ઞાન અહીં જરૂરી છે. ઇન્દ્રિયોનું જ્ઞાન તો સીમિત છે. ઇન્દ્રિયોના જ્ઞાનની અપેક્ષાએ બુદ્ધિનું જ્ઞાન અસીમ છે, પરંતુ બુદ્ધિનું જ્ઞાન મન અને ઇન્દ્રિયોના જ્ઞાનને જ પ્રકાશિત કરે છે. અર્થાત બુદ્ધિ પોતાના વિષય પદાર્થોને જ પ્રકાશિત કરે છે. બુદ્ધિ જે પ્રકૃતિનું કાર્ય કરે છે અને જે બુદ્ધિનું કારણ પ્રકૃતિ છે તે પ્રકૃતિ બુદ્ધિ પ્રકાશિત નથી કરતી. બુદ્ધિ જ્યારે પ્રકૃતિને પણ પ્રકાશિત નથી કરી શકતી ત્યારે પ્રકૃતિથી અતીત જે ચેતન તત્વ છે તે કેવી રીતે પ્રકાશિત થઈ? એટલા માટે બુદ્ધિનું જ્ઞાન અધૂરું જ્ઞાન છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે જ્ઞાન અજ્ઞાનથી ઢંકાયેલું રહે છે, પરિણામે માનવ મોહને પામે છે. તે માને છે હું કર્મ કરું છું, હું ભોગવું છું, મેં અમુક સારે કાર્ય કર્યું છે, મને અમુક ફળ મળશે, હું સ્વર્ગનો આનંદ પ્રમોદ કરીશ, મને તવંગર કુટુંબમાં જન્મ મળશે. એટલે ભગવાન હું કર્મ કર, જ્યારે માનવી પ્રકૃતિ અને તેની અસરો સાથે શરીર અને ઇન્દ્રિયો સાથે એકરૂપ માને છે ત્યારે તે બંધાય છે અને આ બંધન એ માણસને મુક્તિ તરફ નથી લેતો, પણ એ નરક તરફ લઈ જાય છે, જુદી જુદી યોનિઓમાં પ્રવેશ તરફ લઈ જાય છે.